તો ભાઈ જય શ્રી કૃષ્ણ મિત્રો, અને જોઈ લ્યો પાછળ દેખાતું હોય છે એમ કેટલો બધો ફોગ હે આવી જતો દુનિયાનો કાઢ છરી
અને આ તો બાર વિડીયો સ્ટાર્ટ કરો, મતલબ બહાર જવાનું છે, ઘરમાં વિડીયો ઘરમાં નથી આજે આપણે.
બાર. હમ
અને બહુ બધા લોકોથી મળવાનું છે અને બહુ બધા નવા નવા ચહેરા પણ આવશે આ વાળા બ્લોગમાં.
હા, તમને બે ચહેરા નવા તમને બતાવી દઉં. જો આ મારા ઉપલેટા વાળા હે, જોયા જઈશે તમે એકાદ બ્લોગમાં.
ન્યૂ યર વખતે હતો જ,
ન્યુ યર ના દિવસે
હા હા
પણ આ તો કોઈને ના ખબર હોય તો ફરીથી ઓળખાણ આપી દઈ કે ઉપલેટાના અમારા હા
નવા વ્યુઅર્સ માટે
<laughs> હા
ફ્રેન્ડ છે. તો અમે બધા જે ભેગા થઈને બેલવિલ જઈએ છીએ. બેલવિલ આવ્યું છે અહીંથી કેટલા ત્રણસો કિલોમીટર ને, તો ત્યાં જાય છે.
હા, સાડા ત્રણસો જેવું.
ત્યાં બીજા અમારા ફ્રેન્ડ છે જે જુનાગઢના છે, તો એમના ઘરે જાય છે મમ્મી પપ્પાને લઈને આંટો મારવા, વેકેશન કરવા.
હા, આ બે જો ઉભા રહી ગયા જેકેટ પહેરીને.
હા, તમારે પહેરવા જ પડે.
અને આપણે આપણે ગાડી આપણા સાહેબ હાંકવાના હે, વિક્રમ સાહેબ.
તો અમે ચાર, એટલે કે અમે બે કપલ આ ગાડીમાં બેઠા છીએ અને ઓલી ગાડીમાં જાય છે ભાઈ ને મમ્મી ને બધા લોકો. તો આઠ જણ અમે જઈ રહ્યા છે બેલવિલ. સ્ટે ટ્યુન, કેવી મજા આવે છે, કેવા હોલ્ટ લઈએ છે રસ્તામાં, મજા આવી જાય.
એકાદ ઓલ્ટો આવશે જો ભાઈ, ટીમ હોટલ્સ વાળો તો આવશે જ લગભગ હમણાં જ
એકાદો તો આવે જ ને, આટલા બધા કિલોમીટર જતા હોય તો એકાદ હોલ્ટ ના આવે.
આવે.
ટીમ નો તો જોઈએ જ.
તો ટીમ એટલે આ બધા એવા રहुડિયા થઈ ગયા છે ને કે દીમાં એક કોફી તો પીવી જ જોઈએ ના દર્શન, કે ના એક બે તો થઈ જાય કા
હા, તો ક્યાંક બહાર જતા હોય તો અહીંયા જો, બાકી નહીં.
રોજ નહીં ને, તો બરાબર, તો વાંધો નહીં.
નહીં નહીં,
આ ઢુડાએ જો ટીમનો કપ પકડી લીધો છે,
જોઈએ જ ને યાર. હવે રસ્તામાં કાપવાના આપણે દોઢસો કિલોમીટર અને પાછા બીજા હજી દોઢસો.
એટલે ગાડી તો તું હાંકતો નથી
હું હાકીશ ને અડધેથી.
તો વાંધો નહીં. નીકળી ગયા છે જો ફોર ઓ વન ઉપર છીએ. જેને ખબર ના હોય એને કહી દઉં, ફોર ઓ વન એટલે એનો આમ મોટા મોટો જે હાઈવે કહેવાય ને, જે મોસ્ટલી બહુ બધા ઓન્ટારિયોના સિટીઝને કવર કરે છે ઈ છે.
One hour later.
જવાનું હે બેલવિલ, સાડા ત્રણસો કિલોમીટર. પણ અમારે અમને એવું લાગે અમે દસ બાર સ્ટોપ લઈ લેવું કે ના. જો ભાઈ આપણે અહીંયા પંચવટી ગ્રોસરી સ્ટોરે ઉતરા, કારણ કે બે ત્રણ વેફરના પડીકા લેવા છે.
નાસ્તો લેવા
હા, દસ બાર સ્ટોપ લાગી જાય કાં હજી?
અત્યાર સુધીનો આ ત્રીજો કે ચોથો સ્ટોપ હે.
વાહ ભાઈ, અહીંયા ગોલાય હે, આઈસ ગોલા.
આપણે પૂગવાનું બપોરે છે પણ મને લાગે હાઈ સુધી પૂગશું.
નાસ્તો કરવા નું લેવા હાટું આવ્યા અત્યારનું, તો આ બે જણા એ જો એને ઘરની ગ્રોસરી ચાલુ કરી દીધી.
ગ્રોસરી ચાલુ માન માન મુકાયું. બોલો ન્યાય કે અમારે વાઘ વાઘ બકરી મળે, બીજી કંપનીની ચા નથી મળતી તો અહીંથી લેવાનું ચાલુ કર્યું, માન માન મુકાયું.
અઘરા હો ભાઈ. તો પછી હું અહીંયા ઓલું કરો હો?
તો તમારા ઘરવાળી
જો કે તમે બાયું નું એવું જોઈએ કા
સાચી વાત. આને જો અહીંયા વળી કંઈક ગોઈતું છે. મેં આ બિસ્કિટ કોઈ દી નથી ખાધા દર્શન.
ભાઈ, બહુ ખાધા. અને આ પેલા આપણે સાદા બિસ્કિટ ના બનાવે આવે ખબર, એની ઉપર ક્રીમ ક્રીમ આવે, પણ એ કડક ક્રીમ હોય સમજી,
હા હા, આર્યું પાછળ પણ આમ ઉપલેટામાં મળતા હશે, મેં નથી ખાધા ઓનેસ્ટલી.
નાનપણમાં
ખાલી નાસ્તો લેવા જ ઊભા હતા. જરાક થેલી બતાવી તો.
તો લઈ લીધો.
આ બે અઠવાડિયાની ગ્રોસરી લીધી હોય એવું લાગે. બે અઠવાડિયાની ગ્રોસરી તો નહીં, પણ બે અઠવાડિયા ચાલે ને એટલો નાસ્તો લઈ લીધો હે. હવે કેટલું ખવાય ઈ જોવાનું હે.
બાકી હતું પપ સમોસા ને એવું બધું લઈ નાખ્યું જો.
એટલે આપણે મને લાગે નાસ્તો કરવા નીકળ્યા છીએ. બેલવિલ તો કઈ પહોંચી આમાં લાગતું નથી.
બેલવિલ તો ખાલી રસ્તામાં આવે એવું છે.
<laughs>
પફ તો જાય ચટ કરી ગયો બેઠા બેઠા.
બહુ મસ્ત ટેસ્ટી પફ હતો, પણ એક વસ્તુ અમારથી ભૂલ થઈ ગઈ, ગાડીમાં પેપર નેપકિન જ નહીં, એટલે બધું વેર વિખેર કર્યું છે.
હા હા, ધોરાય એટલે એ ધોરાય જ, પછી સાફ નહીં થાય, બરાબર. જો આ બે આ બે આગળ જે વર્ગા હે પફમાં, અને હજી આપણા સમોસા અહીંયા પડ્યા છે.
હજી આખી થેલી નાસ્તો પડ્યો, કેટલો ખાવું જોઉં.
હજી આખી થેલી નાસ્તો પડ્યો છે. કેટલું ખા હોય હું અમે જોઈએ. આ બે ભાઈ આને બે થઈને એટલું બધું લીધું છે, જોઈએ હવે ઈ તમારે જ ખાવાનું છે હવે.
સમોસા ને પફ ને ખાઈને હવે વારો આવ્યો છે ફ્રૂટી નો.
મેંગો ફ્રૂટી,
દર્શન ને આવું બધું તો બહુ ભાવે. કા મજા આવી ગઈ?
વાહ વાહ. મેં કેટલા ટાઈમ પછી ફ્રૂટી પીધી હો ભાઈ, ખરેખર.
પછી સોડા એવું પીધા રાખે તો ફ્રૂટી પીવાનો વારો કઈ આવે?
એ ઓલો બીજું હું ખાવું આપણે ગોપાલ.
ગોપાલ ખાવું ને? હાલો ગોપાલ ખાઈ તે બીજું હું. હમણાં આપણે એક કમેન્ટ આવી હતી ને કે તમારે ગોપાલ મળે કે નહીં, જો મળે ને આજે લીધું,
હા લ્યો, જોઈ લ્યો, ગોપાલની ચોકડી લીધી હે.
ચોકડી લીધી આજે ગોપાલની. આજે બહુ આપણે સ્ટ્રેસ ઇટિંગ નહીં પણ ઓલું શું કહેવાય, જંક ફૂડ બહુ ખાઈ લેવું આજે એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં, એક દી હાલે કા, બરાબર ને ભાઈ?
હાલે ગોળ, એમાં શું છે?
હાલ્યો
તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બેલવિલ.
બેલવિલ, આટલા બધા સ્ટોપ્સ લઈ લઈને
હા ફાઇનલી હો ભાઈ, જયેશભાઈ ઘેરે. અને જો અહીંયા આપણે આપણી ગાડી અહીંયા બે પાર્ક કરી દીધી છે, આપણી ઘરની ઘરનું પાર્કિંગ સ્લોટ કરી લીધું ભાઈ. જો અહીંયા કેવાક થાય કા,
હમ
ખાઈ કા હું આટલા બધા સ્ટોપ લઈને આવ્યા એમાં થઈ ગઈ.
કેવાક થાય કા આ ગાડી હાંકવા વાળા ભાઈને
થાક તો ન લાગે, પણ તો આપણે કવર સારું કરી લીધું.
એ તો ખેંચાઈ જાય કા. હા
ત્રણ સ્ટોપ લીધા પણ તો વીસ જ મિનિટ પાછળ રહ્યા.
તો પછી એમ હોય કે
ગાંડો જ છે.
આવ્યા ભેગું દર્શન તૃપ્તિ ભાભીએ બાંધવાનું ચાલુ કરી દીધું છે.
ગાંડો કોને કયો હો, માર નથી ખાવો ને?
અને તું આવ્યો એટલે આ કેમ છે કેમ નહીં એમ માણસ પૂછે, આ ડાયરેક્ટ બાંધવાનું
કેમ છે કેમ છે?
તો હું મારો હાલો ઝુમકો છે
હાલો કયો.
નથી સારું.
તમારો.
નથી સારું તો કેમ નથી સારું?
ખીજાઓ ખીજાઓ. આ છે આપણે તૃપ્તિબેન, જેને ખબર ના હોય ફરીથી ઇન્ટ્રોડક્શન આપી દઈએ.
મારે
હા
બધા ઓળખે જ છે,
હા, આપણે જેમના ઘરે આવ્યા છીએ ને બે જયેશભાઈ અને તૃપ્તિ ભાભી, બે આપણા ફ્રેન્ડ્સ છે, પણ અમારું ફેમિલી જુનાગઢથી છે, પણ અમારા ફેમિલી જેવું છે એમની
જુનાગઢ થી છે ભાઈ. હા
બધું ઇન્ટ્રોડક્શન આપ્યું.
સાથે. કા
હા, આપણું જમવાનું જો રેડી થઈ ગયું છે ને, મને તો પેલા પેલા સીધો રસ જ દેખાય છે.
વાતુડું ના થાય તું કઈ એટલો રસ પીતો નથી,
નીચે ફાવે
ભલે ને તોય દેખાય તો રસ જ છે મને આમાં.
કલર એવો રહ્યો ને.
હમ
બાકી જયેશભાઈ આવી ગયા હે.
પણ એકલા પડશે.
બાકી અમારે જયેશભાઈ જો આવી ગયા.
આ આપણા બીજા ફ્રેન્ડ ઉપલેટિયન્સ છે, આ પણ એમને પણ ફરીથી ઓળખાણ આપી દઈએ. આ બે હસબન્ડ વાઈફ છે, પ્રહલાદભાઈ અને રોશની. એ ઘણીવાર અમારા વિડીયોમાં આવ્યા છે, પણ હવે અમારા વ્યુઅર્સ વધી ગયા ને, હવે અમારું ફેમિલી મોટું થઈ ગયું છે.
રોશની
અને તમે કેટલા ટાઈમથી આવ્યા નથી વ્લોગમાં, તો પછી બધા ઓળખતા ના હોય ને તમને, એટલે બીજી વાર ઇન્ટ્રોડક્શન આપ્યું. અને હવે અમે બધા ક્યાંક બહાર જઈએ છીએ.
તગારો લઈને કેવું
ઈ સરપ્રાઈઝ છે, તને કહીએ નહીં. બાકી જઈએ છે એક જગ્યાએ. એક જગ્યા તો કેવી હોય, હવે તમે ભેગા આવો ને જોવો તો ખબર પડે.
અમે લોકો આવ્યા થ્રિફ્ટ સ્ટોરમાં. ટૂંકમાં એ બધી જૂની વસ્તુઓ મળે,
આટો મારવા માટે
સોફાથી માંડીને તમે જે માગો એ બધી ફર્નિચરની વસ્તુ અહીંયા મળશે.
એની પહેલા એકવાર અહીંયા આવ્યા હતા, પણ જોયો તે નવું આવ્યું હોય તો પાછું
હા, જોઈ લે કા. જો આ લોકો અમારી પેલા અહીંયા પહોંચી ગયા. જો આમથી આમ જોવે છે, ખોખા મારે છે ક્યાંક બધા.
એમને મજા પડી ગઈ લાગે. પૂછ તો જરા.
હા, હું કે
અહીંયા જે લાકડાની વસ્તુ છે ને એ આપણે ત્યાં મળે જ નહીં આવી.
હા, હારી છે ને, હારી છે ને કા?
બહુ ટોપ છે, રૂમ મસ્ત છે.
તો તમને તો મજા પડી ગઈ છે ને?
અમુક વસ્તુઓ બહુ બહુ મસ્ત મળે એમ પણ.
આ લાકડું જે છે ને, લાકડું, આ લાકડા બધું આપણે ત્યાં મળે જ નહીં આવું.
લાકડું
પૈસા દેતા.
હમ
લાકડું જ છે. આમ તમે ઉપર જાવ નકરું લાકડું જ છે.
બે હું આય તમે બે આટા મારો હો?
જોઈએ તો ખરા ને, આવ્યા છીએ તો બધું.
સ્ટોર લઈ લેવો હું આખે આખો તમારે?
અમે તો લઈએ લઈએ, કઈ નક્કી ના કહેવાય, લઈ લઈ કદાચ.
હે હા, જો ભાઈ આવું બધું પ્લેટો બ્લેટો વેચે આ લોકો, બધું છે અહીંયા. લાકડાની બહુ બધી આઈટમો છે, જોઈ લ્યો. ટેબલ ખુરશીથી માંડીને બધું, કબાટ ને.
આપણે હવે આવી ગયા છે ક્રિસમસની લાઇટ્સ જોવા માટે બેલવિલમાં. અંધારું છે એટલે બહુ મજા નહીં આવે, બધાના ચહેરા નહીં દેખાય, પણ જો આખું ટોળું હાયલું આવે છે. આ તમને ખબર હોય તો લાસ્ટ યર અમે અહીંયા આટો મારવા આવ્યા હતા ને એનો વ્લોગ પણ છે, તો જોજો.
જમવાની તૈયારી કરે છે અને જે આ પાપડ વાપડ હેકે છે ને, આ શું કરે છે?
દાલ બાટીની દાળ ગરમ.
ગરમ કરે છે. દાલ બાટી છે એમ ને?
કેવી ભૂખ લાગી
ભૂખ તો લાગી છે ખતરનાક. અને જો અહીંયા બધું ગોઠવાઈ ગયું છે ભાઈ આપણું જમવાનું ના તે. હવે આ બધા દે તો સારી વાત છે. હવે
સ્ક્વિડ ગેમ જોવું છે?
તને બહુ ભૂખ લાગી.
આ ઓલી સ્ક્વિડ ગેમ
બહુ ભૂખ લાગી.
છે. દાલ બાટીનો પ્રોગ્રામ ને જો બધા બેસી ગયા છે લાઈન સર.
હા, એ
જમી લે હાલો.
Commerce.
Three hours later.
ખાઈ લીધું, બધું થઈ ગયું ને બીજો રાઉન્ડ જો આ ભાઈ ચાલુ કરી રહ્યા. ચીકી ખાવ? શું ખાવ?
ચીક્કી, ગોળની ચીક્કી.
ચીકી હારી હે?
હા, એક નંબર.
વાહ, જો અડધી નિંદ્રામાં બધાય પડ્યા. કેટલા વાગ્યા છોરી?
પોણા બે વાગ્યા છે રાતના ને અત્યાર સુધી પિક્ચર જોયું ના મેચ હાલે છે.
હા, મેચે હાલે હજો અત્યારે, એક વિકેટ નથી જાતી.
અને સેકન્ડ રાઉન્ડ સેકન્ડ રાઉન્ડ થઈ ગયો નાસ્તાનો.
જયેશભાઈને બોલાવવાનો અમે ક્યારના પ્રયત્ન કરીએ છીએ પણ સદંતર નિષ્ફળ જઈ રહ્યા છીએ અમે.
અને આ ભલે ને થતું
અમે છે ને દમશેરાસ રમવાનું ચાલુ કર્યું છે અને દર્શન કરે છે એક્ટિંગ, તો આપણે જોવાનું છે.
હું હે ને પેલા તમને કહી દઉં કે હું જે હિન્દી ઇંગ્લિશ છે વર્ડ નહીં કહું, હિન્દી મૂવી છે ઇંગ્લિશ મૂવી એવું, બરાબર?
હા હા, સમજી.
ઓકે.
તું ચાલુ કરે ને ઈ કે બધું.
કલાક કરી આની તો અમદાવાદમાં.
કેટલા વર્ડ? ત્રણ વર્ડ. પેલો કેટલા લેટર? બે લેટર.
ઈ પેલો વર્ડ હિન્દી છે કે ઇંગ્લિશ?
મને લાગતું નથી કે દર્શન સમજાવી શકે. હાલો આપણે ટાઈમ not કરીએ.
બાણ. રામ કમાન.
ભાઈ તો કઈ બોલતા જ નથી. હમણાં કહેતા હતા હું બધા મૂવી ગેસ કરી લઈ.
બે બે શબ્દ.
આ દર્શને વીસ મિનિટ લીધી આ લોકોને સમજાવવામાં મૂવી.
હમણાં અમે એક જ મિનિટમાં ફાઇનલ.
ફાઇનલી હવે અમારો વારો છે.
ચલો ભાઈ,
હવે અમે એક જ મિનિટમાં સમજી, પણ સમજ્યા નહોતા તમે.
તિલક
હવે અમારો વારો છે.
ચાંદલો ચા
ત્યાં સુધી તમે બોલ્યા નહીં ત્યારે ખબર.
બીજી જ મિનિટે અમારું મૂવી ગેસ થઈ ગયું હતું અને અમે તમારથી પહેલા પતાવી દીધું હતું.
કેવું આમ કાર્તિક આર્યન મેં ગેસ કરી લીધું, મોરલ ભાંગી નાખ્યો.
અમે જીત્યા. આ લેવલમાં અમે જીત્યા. લગભગ કલાક બે કલાક એકની એક જ ગેમ આવેલી દમશેરાસ. હવે એવા થાયકા છે પ્લેયર, ખેલાડીઓ બધા હુતા હુતા સમજાવે.
રમવું છે સ્ટીલ.
આવો તો એ રમવું તો છે જ.
મારે હું
તારે હું લાગે દર્શન હવે આવ્યો હે નીંદરમાં, જો થાકી ગયો.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, અને મસ્ત મજાની સવાર, સવાર તો નહીં બપોર પડી છે
સવાર થઈ ગઈ છે એટલે સવાર બપોર બે એક જ થયું અમારે.
અને વરસાદ આવે છે ને અત્યારે પ્રોગ્રામ છે અમારો આઈસ્ક્રીમ ખાવા જવાનો, કારણ કે બેલવી લાવ્યા હોય ને આઈસ્ક્રીમ ના ખાય એવું તો બને જ નહીં, કારણ કે અહીંયા એક જગ્યાએ બહુ મસ્ત આઈસ્ક્રીમ મળે છે.
હવ બને જ નહીં.
મોસ્ટ ઓફ the પીપલને ખબર હશે, અમારા આ જૂના વ્લોગ્સમાં બી અમે લીધું હશે.
હા, રેડ્સ ડેરી અહીંની બહુ ફેમસ છે ભાઈ.
બહુ ફેમસ છે ને બહુ મસ્ત આઈસ્ક્રીમ મળે છે, તો આઈસ્ક્રીમ ખાવા જાય છે. અને વેધર આજનું જોઈ લ્યો, જો પ્રહલાદભાઈ ઘરે આવ્યા હતા રાત રોકાવા અને હવે જાય છે આઈસ્ક્રીમ ખાવા.
તો ભાઈ આપણે આવી ગયા રેડ્સ ડેરી આપણે આઈસ્ક્રીમ ખાવા. અને જો ભાઈ બહુ ખરાબ વાતાવરણ છે, એટલે કે વરસાદ બહુ વધારે છે ને આપણી આઈસ્ક્રીમની દુકાન છે, આપણે અંદર જાય બધા. જો ઓલા બીજી ગાડી આપણી આવી ગઈ છે. લોકો એમને આ ગામમાં મળી ગયા જો નવા.
અમને તમે મળી ગયા તો પછી અહીંયા બધા ભેગા એક જ ગામમાં થઈ ગયા.
હા
બોલો, ઈ
દર્શન,
હા,
આઈસ્ક્રીમ ખાવા
ઓલું બધું સૂકો મેવો નાખેલું હોય ને એવી આઈસ્ક્રીમ હો.
તમને જેવી મજા આવે એવી. દ્રાક્ષ ને ડ્રાય ફ્રૂટ ને એવું કયો ને, એવું
હા, બસ એમ એવું.
ખબર ડ્રાય ફ્રૂટ ઘરેથી લઈ આવે છે એમાં પણ
હશે તો લેવું. બાકી જો અમારા રેડ્સ ડેરી બહુ જૂનવાણી છે. ગાય ગોતી મેં એ બોયલી બોયલી હું કરે જો હજી એક વાર કરતો એ એ
છે છોકરાઓ માટે પણ આપણે
પણ એ તો ઠીક ચશ્મા પહેર્યા જો ગાયે કર
મોઢું આપણે કરવું પડે.
એમ આ કરીને ના થાય, બટન દબાવવું પડે માં જો તો
એવું હે.
એની એક્ટિંગ કરે.
દબાવો જીન. દુનિયાના ફ્લેવર છે તો જો હવે બધા ફ્લેવર સિલેક્ટ કરશું આમાંથી, બરાબર ને? તને કયો ભાવે વધારે?
મને ભાવે છે બબલ ગમ.
મને ઓલો કેવું કહેવાય બર્થડે કેક.
આપણે તો ફિક્સ જ છે.
હા આપણે ફિક્સ છે.
જો આ સાચી વાત છે, વધારે ખાલી થયું હોય ને એ સારું હોય.
એવું
એવું ના હોય.
હા હા, તો એ
હોય વધારે ખાલી થયું વાળું.
એવું ના હોય.
બધાને
આ તો હવે ચોકલેટ વાળો આખો ભરેલો છે તો ખાલી થઈને પાછો ભરાઈ ગયો.
ખાલી થઈને પાછો બીજો ડબ્બો આવ્યો.
એ
આપણું બબલગમ વાળું આવી ગયું છે, અવડું બધું છે, આ ખૂટાડવું બહુ અઘરું પડી જાય. આ તો પલોઠ વારીને ચડી હો ભાઈ.
વાર લાગશે ને ખાતા.
અને એ બે બે સ્કૂપ નાખ્યા કા? વાહ વાહ વાહ, જો બધાય બેસી ગયા છે અહીંયા.
હાલો ખાવા.
હા હાલો ખાવા ઇન્ડિયાથી.
તો અમે બધા છે ને આઈસ્ક્રીમ ખાવીને આવી ગયા છે ને આઈસ્ક્રીમ ખાઈને હવે નક્કી કર્યું છે કે કાલે રાતે જે દમશેરસની ગેમ રમતા હતા ને ફરીથી અત્યારે રમવાની છે, તો એનો સેપરેટ વિડીયો આવશે, એના માટે જોતો જોજો. એ બી વિડીયો આના પછી કરશું કાં તો પહેલા અપલોડ કરશું, પણ મૂકી દઈ ફોન સેપરેટ લઈને આખો વિડીયો ખાલી દમશેરસની ગેમ ઉપર જ આવવાનો છે, મજા આવી જવાની છે. તો જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. બાકી આ વિડીયો હજી કન્ટિન્યુ રહે છે. જવું છે ને બધા અહીંયા રેડી થઈ ગયા છે અને નીકળીએ હવે, પાછા બેલવીલ આવશું તમારા ઘરે ને હવે આમના ઘરે નેક્સ્ટ ટાઈમ. બધા એક પછી એકના વારા કાઢવાના ના, એટલે ખાલી આટો મારવા આવશું એમ. બાકી હું કેમ છે, સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.